આજનો નિરણ શ્રી વાગડ નિસર પરિવાર ટ્રસ્ટ તરફથી ભચાઉ, એમના તરફથી આજનો નિરણ.
કે ટાઈમ ટાઈમ એટલો છે તઈ છૂટા થયો ના, સમજ્યા?
જય હો મારા વાલા, જય હો. ખૂબ સરસ, ખૂબ જ સરસ. વાહ ભાગશાળી વાહ.
લખી દે નિયાને કીધે નહીં આવવા ચાલ લખી દે.
કોઈનું પણ દાન આવે, આ રીતે સેવકો દાતાનું નિરણ આપવા માટે આધોઈની અંદર સાથે આવે છે.
વાપરવાનું.
આ જયેશભાઈ, જયંતિભાઈ, રતનસિંહભાઈ, શામજીભાઈ અને અમારા આ માવજીભાઈ, માવજીભાઈ રિક્ષાવાળા,
માવજી ને અમારા ટોકરભાઈ વિડીયોગ્રાફર, જે ખરેખર સેવા આપી રહી છે છેલ્લા ત્રણ દિવસે અમારી સાથે સાથે.
ખૂબ ખૂબ સરસ એમનું આ કાર્ય છે. કોઈ પણ દાતાઓને નિરણ આપવું હોય તો આ સેવકો સુંદર કામ કરી રહ્યા છે.
ચુનીલાલભાઈ અને રતનબેન, જયંતભાઈ કોન્ટેક્ટ કરો.
ક્યારે પણ અમારા જયેશભાઈ અને રતનસિંહભાઈનો સંપર્ક કરજો તો આપનું કાર્ય આ સારી રીતે આપનું જીવદયાનું કાર્ય કરી આપશે.
જયભાઈ.
વાહ વાહ, આધોઈ પાંજરાપોળ ખૂબ સરસ.
આજે આધોઈની અંદર સેવા કરે વાળા પણ અત્યારે હાઈ ક્લાસ હે. ખરેખર આધોઈએ સેવકે કે ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે દાતા દિયા તે એસી કરી.
અરે ભાઈ, દાતા દે અને તઈ કરે. આ આધોઈજી અંદર આધોઈજી અંદર કીડિયારો હોય, કૂતરા હોય, ઢોર હોય, માનવ હોય,
તો બોય નકા એક જાય કિનારીનો જણિયા જણિયા.
પણ વધારે માં વધારે એડવર્ટાઇઝ કરનારા તઈ ટોકરશીભાઈ, તાઈ
હરેક રીતે.
હા, વિડીયોગ્રાફર ટોકરજીભાઈ.
મહેનત, તાઈ વિડીયો પદે પહોંચ્યો બધી ઠેકાણે, એટલે બધે કે ભાવના થી કે સારા કામ કરું
હા, અને આખે
સારો સારો સારો.
અને સારે ઠેકાણે પણ આ શુદ્ધ ઉપયોગ થીના એનીથી બધે કે વિશ્વાસ વે થયો.
ટાયર બી આ બાર માણસ અને ઉત્તમ સેવા લઈ રહ્યા વિડીયોગ્રાફર એ ટાઈમ કે ભોગ દઈને કરી રહ્યા તો સારી વાત છે ને.
હમ નકાન કી જુએ કીર જાણે કે વિડીયો ન હોય તો કી કન કે સમજ ન પે, પણ વિડીયો વ્યો તો બધે કે સમજ પે થી વિશ્વાસ વે થયો.
અને અને મારું દાન
એલા પણ તાય ભેગો તો એને કે જો માવજી કે કેડો રંગ લગી ગયો. એ ભાઈ ભાઈ માવજી ભાઈ, જય હો જય હો જય હો જય હો.
વચ્ચે તો પાન ભેગો નહીં है.
સેવા સારી કરી રહ્યા.
આ દરેક બળદો છે, એક સમયે આપણા વડીલોને આપણા પરિવારો માટે જે એમણે મહેનત કરી છે, એમના કોઈ પણ હિસાબે આપણે ઉપકાર ભૂલી ન શકીએ. અનંત ઉપકારો છે આ જીવોના આપણા પરિવારો ઉપર, એને કોઈ પણ હિસાબે આપણે ભૂલવું જોઈએ નહીં. આધોઇ પાંજરાપોળની અંદર શ્રી વાગડ નિસર પરિવાર ટ્રસ્ટ ભચાઉ એમના તરફથી જે નિરણ આવ્યું એ નિરણ અહીંયા પથરાઈ ચૂક્યો છે અને ત્યારબાદ આપણો આ ગૌધન ગૌ માતાઓ આ નિરણ કરી રહી છે, તે આપ જોઈ શકો છો. સુંદર એમનું નિરણ. દાતાશ્રીઓને ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. આ જીવોનું જતન કરવું એ આપણી ફરજ છે અને આવા જ સુંદર કાર્યો હંમેશા આપ આપના પરિવાર થકી કરતા રહો એવી જ શ્રી આધોઈ પાંજરાપોળના ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો જય હો જય હો જય હો.
શ્રી વાગડ નિસર પરિવાર ટ્રસ્ટ ભચાઉ એમના તરફથી આજે ત્રણ દિવસથી લગાતાર જીવદયાનું કાર્ય ચાલે છે. પ્રથમ દિવસે એ કૂતરાઓને દૂધ નાખ્યું, બીજે દિવસે એમણે માતરનું વ્યવસ્થા કૂતરાઓ માટે કરી અને આજે ત્રીજા દિવસે આધોઇ પાંજરાપોળની અંદર આ એમના આધોઈના સેવકો રતનસિંહભાઈને એમને દાન રતનસિંહભાઈને એમનું દાન હતું અને એ આજે પાંજરાપોળની અંદર આવ્યા છે.
સાથીદારો
લગભગ અમારું આ આધોઈ પાંજરાપોળની અંદર નિરણ નખાઈ ચૂક્યું છે અને હવે અમારા ડબલ વેલજીભાઈ વેલજી અમારા ફૂઈના છોકરા અને અમારા પ્રમુખ શ્રી વેલજી નરસિંહ શાહ એમની પણ આજે હાજરી.
ભૂતપૂર્વ ટ્રસ્ટી
આજે જયેશભાઈને જ કહીએ કે તમારા દાન બદલ આજે બે શબ્દ કહો.
આજે અમે આધોઈ આધોઈ પાંજરાપોળમાં ગાજરનું નિરણ કર્યું અને બહુ સરસ રીતે થઈ ગયું. મામા આવ્યા છે, વેલજીભાઈ આવ્યા છે, રતનસિંહભાઈ, હું પોતે જયેશ, જયંતિભાઈ, શામજીભાઈ, માવાભાઈ, ટોકરસિંહભાઈ, સરસ કામ કર્યું.
ગોપાલભાઈ.
ધન્યવાદ. ગોપાલભાઈ મહેતાજી, ધન્યવાદ, આભાર મામા, વેલજીભાઈ.
પાંજરાપોળના ટ્રસ્ટી વેલજી વેલજી દયાલાલ શાહ આજે એમની પણ આજે આજે હાજરી, આજે એ બે શબ્દ કહેશે.
ડાયાલાલ ડાયા અને બધા ભૂતપૂર્વ ટ્રસ્ટી
આજે વીસ માર્ચ બે હજાર પચીસના નિસર પરિવાર ટ્રસ્ટ ભચાઉના દાતાઓ આજે ત્રણ દિવસથી અહીંયા લગાતાર જે દિવ્યાનું કામ કરી રહ્યા છે એ ખરેખર ધન્યવાદને પાત્રવર છે. અને આજે અમારી આ પાંજરાપોળમાં પણ એમણે નિરણ કર્યું, બહુ સરસ કામ કર્યું. અને આવા આવા દાતાઓ જ્યારે પાંજરાપોળને મળતા હોય ત્યારે આપણી સંસ્થા સારી રીતે ચાલતી હોય અને આપણી પોતાની ફરજ છે કે આપણે જીવદયા કરવી જોઈએ, ધર્મદાન કરવું જોઈએ અને આપણે જીવદયા કરવી જોઈએ. એ આ દાતાશ્રીઓએ ત્રણ દિવસથી લગાતાર જીવદયાના કામમાં રચ્યા પચ્યા છે અને આપણે ખરેખર આ જીવદયાનું કામ જ્યારે કરતા હોઈએ ત્યારે આપણને ખૂબ આનંદ આવતો હોય છે કે આપણે કોઈ મૂંગા પ્રાણીઓને ખવડાવતા હોઈએ છીએ. માણસો તો ક્યારે બી માંગીને પણ ખાઈ લે, પણ આ મૂંગા પશુ બિચારા ક્યારે અબોલ જીવો ક્યારેય માંગી શકે નહીં.
આ બોલ જેવો
આપણે જ્યારે નાખીએ ત્યારે જ એ ખાતા હોય અને આવા જ્યારે દાતાઓ મળતા હોય ત્યારે એમની પણ આંતરી ઠરતી હોય અને ખરેખર અબોલ પ્રાણીઓની આંતરી ઠરતી હોય એટલા આશીર્વાદ જે એ લોકોના નીકળતા હોય એ આપણા માટે ખરેખર ધન્યવાદને પાત્ર હોય છે. અને આપણે પણ સુખી થતા હોઈએ છીએ. એટલે કાયમ માટે જીવદયા કરવી જોઈએ અને કરતા રહેશે.
આવી જ રીતે આવી જ રીતે રેગ્યુલર દાતાશ્રીનું સન્માન ભાઈ વેલજી ડાયાલાલ શાહ એમને કહીએ કે વાગડ નિસર પરિવારનું સન્માન વેલજી ડાયાલાલ શાહ એમના આજે અહીંયાના આધોઈની અંદર સેવા બજાવી રહેલા સેવા બજારી બજાવી રહેલા સભ્યોનું સન્માન એમના ટ્રસ્ટ ટ્રસ્ટ ટ્રસ્ટને હિસાબે આજે એમનું સન્માન કરશે રતનસિંહભાઈ. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.
યાદ જ હોય ને તો.
જય હો. નિસાર પરિવાર થકી આવા જ સુંદર કાર્યો હંમેશા થાય એવી શ્રી અનુમોદના, એવી પ્રભુ પાસે પ્રાર્થના. જય હો.
જે.